બીજું કે 7 મહિનામાં એક જ એમ્બ્યુલન્સ બે અલગ અલગ યોજના હેઠળ એ લોકોએ ખાલી ડેડિયાપાડાને જ આપી. આ એમ્બ્યુલન્સ પાછી એવું નથી કે પહેલી વાર ડેડિયાપાડામાં આવી અને એ લોકોને સમર્પિત કરાઈ. આની પહેલા આ જ એમ્બ્યુલન્સ સુરતમાં હતી. રજિસ્ટર 17 માર્ચ 2020ની થયેલી છે અને એની પહેલા એ સુરતમાં એમ્બ્યુલન્સ તરીકે કામ કરતી હતી, ત્યાં એક અલગ યોજના હેઠળ હતું. પોલિટિકલી આના પર ઘણી બધી વાતો અને સવાલો થયા છે. મારે મનમાં એક ક્યુરિયોસિટી છે કે શું પ્રધાનમંત્રીને કલ્પના પણ હશે કે આ લોકો નીચે અલગ અલગ યોજનાના નામે એકની એક એમ્બ્યુલન્સ ગોળ ગોળ ફેરવે છે અને કદાચ લગભગ 99% એ લોકોએ ત્રણે ત્રણ, એટલે ત્રણ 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 એમ કરીને 9 એમ્બ્યુલન્સના રૂપિયા ખાઈ ગયા હશે આ લોકો. એ લોકો એવું બતાવ્યું હશે એ લોકોએ ચોપડા પર કે પીએમ જનમન માટે 3 એમ્બ્યુલન્સ ખરીદી, પછી કહ્યું હશે કે મોબાઈલ મેડિકલ યુનિટ માટે 3 એમ્બ્યુલન્સ ખરીદી, એની પહેલાં સુરતમાં બતાવ્યું હશે કે એમ્બ્યુલન્સ ખરીદી. એટલે તમે વિચારો કે જો આવી રીતે 9ના નામે 3 એમ્બ્યુલન્સ ગોળ ગોળ જગ્યાએ ફરે રાખે છે તો બાકીની યોજનાઓમાં આ લોકો શું કરતા હશે? આ તથ્યો જે બહાર લાવ્યા છે એ નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના નેતા છે, દેવેન્દ્ર વસાવા એમનું નામ છે. એમણે પણ પોતાનું રિએક્શન આપ્યું છે આ વિષય પર.